ભુજમાં શ્રીજી મહારાજ સુંદરજીભાઈને ઘેરે રહ્યા હતા. આખાય નગરમાં ભક્તોને ત્યાં પધરામણીએ પધારતા. ભુજની નજીકના ગામડામાં સવારમાં નીકળીને સાંજે પાછા પધારતા. એમાં એક દિવસે ભગવાન થોડાક બંધાઈ ગયા. છૂટવા માટે બધી યુક્તિ કરવી પડી. બહુ સુંદર ચરિત્ર છે. સત્સંગી ભૂષણ શાસ્ત્ર ભક્તિશાસ્ત્ર છે. રામાનંદ સ્વામીએ ઉદ્ધવ સંપ્રદાયની ગાદી સોંપી ત્યાર પછી સત્સંગી ભૂષણની કમલ ભક્તિ માર્ગમાં ઉતરી જાય છે. પરમાત્માએ ભક્તોને ત્યાં જઈને જે જે લીલા કરી, ચરિત્રો કર્યા એ જ લખાયા છે, એ જ વર્ણવ્યા. swaminarayan ભગવાન સભામાં અનેક વાર કહેલું, વચનામૃતમાં પણ કહેલું છે. પોતાના ઈષ્ટદેવના જે ગ્રંથ, પોતાના ઈષ્ટદેવના જે લીલા ચરિત્ર, એનું શાસ્ત્ર, એનાથી સંપ્રદાયની પુષ્ટિ થાય છે. કૃપાળુ શ્રી હરિ સુંદરજીભાઈની સેવાથી રાજી થઈ અને સુંદરજીભાઈને કહે છે, સુંદરજીભાઈ, તમારા ઉપર બહુ રાજી થયા છીએ, તમારી ઈચ્છા હોય એ વરદાન માગો. સુંદરજીભાઈએ માગી લીધું, મહારાજ, તમારે કાયમ અમારે ઘેર રહેવું. ભગવાન ગભરાઈ ગયા, આવું વરદાન તો કઈ રીતે આપી શકાય? કાયમ એક જ ભક્તના ઘરે રહેવું એ તો અમારા માટે શક્ય નથી. એમ કરો ને ભક્તરાજ, તમે જ્યારે રજા આપશો ત્યારે જઈશું, ત્યાં સુધી તમારે ઘેર રહીશું. સુંદરજીભાઈ કહે, મહારાજ, એમ તો એમ, એટલું વરદાન મારા માટે ઘણું છે, કારણ કે હું કોઈ દહાડો તમને એમ નહીં કહું કે મહારાજ હવે અહીંથી પધારો. મહારાજે વિચાર કર્યો કે કંઈક યુક્તિ કરવી પડશે. અઠવાડિયું થયું, સુંદરજીભાઈને એક દિવસે તાવ આવ્યો, બીમાર પડ્યા. મોટા માણસોની બીમારીની વાતો બહુ ફેલાય. જરાક છીંક આવે તોય ચારે બાજુ પ્રચાર થાય કે નામદાર બીમાર પડ્યા છે. સુંદરજીભાઈને તાવ આવ્યો. એમાં તો રાજ્ય મહેલમાં ખબર પડી ગઈ કે સચિવશ્રીની તબિયત બગડી ગઈ છે. મોટા મોટા અધિકારીઓને અમલદારો જોવા આવે. એમાં એક દિવસે જગજીવન જોવા આવે છે. જગજીવન હતો અધિકારી, પણ પ્રકૃતિનો ઉદ્ધત હતો. અધિકારનું અભિમાન બહુ. કોઈ સાત્વિક માણસને, નાના માણસોને ગણે જ નહીં, તિરસ્કાર કરે. માણસને જ્યારે સત્તા અને સંપત્તિનું અભિમાન આવે ત્યારે વિવેક વિચાર બધું ચાલ્યું જાય છે. હું જ છું, બીજું કંઈ છે જ નહીં. સામાન્ય માણસને તો જીવડાની જેમ તિરસ્કાર કરે. સત્તા અને સંપત્તિનું અભિમાન અણધાર્યા વિનાશ નજીકમાં લાવી નાખે છે. જગજીવનને એટલું બધું અભિમાન. એમાં swaminarayan ભગવાનનો એ દ્વેષ કરવા લાગ્યો. અરે સુંદરજી નકામો swaminarayanને પકડી બેઠો છે. ભગવાન છે પ્રતાપી છે, સમાધિ કરાવે છે, બધી ખોટી વાત છે.
આ કળીકાળમાં ભગવાન કેવા? વાત કેવી? હવે આ જગજીવનને કોણ સમજાવે? કોઈની વાત માને જ નહીં. એને ખબર હતી કે swaminarayan ભગવાન સુંદરજી સુતારને ઘેર છે. એ વિચારતો હતો કે ક્યારેક હું જઈશ ત્યારે swaminarayanને પ્રશ્ન પૂછીને સીધા દોર કરી દઈશ. અને આજે એને તક મળી ગઈ. સુંદરજી સુતાર બીમાર છે, એને જોવા જાઉં છું અને swaminarayan એમના ઘેરે છે. આજે મારે ઝપાટો જોઈ લો. ભગવાન મેડી ઉપર બિરાજેલા. સુંદરજી સુતાર નીચે ખાટલામાં સૂતા હતા. જગજીવન આવ્યો. સુંદરજીભાઈને થયું, સારું થયું, મહારાજ મેડા ઉપર છે, નીચે નથી. નહીં તો આ અવિવેકી છે, ઉદ્ધત છે, ફાવે એમ બોલી નાખે, માન મર્યાદા કોઈના જાળવે નહીં, એવો અભિમાની છે. જગજીવન કહે છે, કેમ છો સુંદરજી? હવે સારું છે? તાવ ઉતરી ગયો છે? કાલે કચેરીમાં આવીશ. તારા swaminarayan ક્યાં છે? એ તો માનકુવા ગયા. ક્યારે જતા રહ્યા? સવારે તો મારા માણસોએ કહ્યું હતું અહીં જ છે, હમણાં જ જમીને ગયા. ત્યાં જ શ્રીજી મહારાજ મેડી ઉપરથી નીચે પધાર્યા. પ્રભુને જોતા જગજીવન બોલ્યો, સુંદરજી, તું કહે છે swaminarayan નથી, તો આ કોણ છે? સુંદરજીભાઈ ગભરાઈ ગયા. શું બોલવું? શરમિંદા બન્યા અને જગજીવન પ્રભુને કહેવા લાગ્યો, તમે ભગવાન છો. આ બધાય કહે છે તમે સાક્ષાત નારાયણ છો. સાચી વાત છે? મહારાજ કહે છે, હા, બિલકુલ સાચી વાત છે. શું તમે રાધા લક્ષ્મીના સ્વામી છો? હા, હું અનંત શક્તિઓનો સ્વામી છું. અનંત સૃષ્ટિઓની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય મારી ઈચ્છાથી થાય છે. જગજીવન: અચ્છા, તમે સર્વતંત્ર મૂર્તિ સાક્ષાત પ્રભુ છો. હા, તો હવે હું તમને જોઈ લઉં છું. અત્યારે લશ્કરની ટુકડી મોકલું. તમારા હાથે પગ દોરડા બાંધીને જેલમાં નાખીશ. જોઈ લઈશ તમારી પ્રભુતા, તમારું ભગવાનપણું હમણાં જણાઈ આવશે. અને એ ઘૂંઘવાતો જતો રહ્યો. સુંદરજીભાઈ ગભરાઈ ગયા. અરર, હવે શું થશે? મારા દેખતા શું મારા ઈષ્ટદેવનું અપમાન થશે? સુંદરજીભાઈ એટલા વ્યાકુળ થવા લાગ્યા, ડરી ગયા, ગભરાઈ ગયા, એક વાત ભૂલી ગયા.